ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર, કેમ છો? I hope તમે બધા મજામાં હશો અને નીટ બાયોલોજીની તૈયારી ખૂબ સારી રીતે કરી રહ્યા હશો. નીટ બાયોલોજી લેક્ચર સિરીઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. સ્ટાન્ડર્ડ ઇલેવન્થનું એકમ નંબર ફાઇવ, મનુષ્ય દેહધર્મ વિદ્યા અને તેનું ચેપ્ટર નંબર એટીન, દેહજળ અને પરિવહન, પ્રકરણ નંબર અઢાર, દેહજળ અને પરિવહન, Body fluids and circulation, તેનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અને નીટની દ્રષ્ટિએ અગત્યના એવા ઘણા મુદ્દાઓ આપણે ઓલરેડી ભણી લીધા છે. મિત્રો, હાલમાં આપણે હૃદય વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. આપણે હૃદયની જે રચના છે તેને પૂરી રીતે સમજી લીધી છે. આજના લેક્ચરની અંદર આપણે હૃદયની અંદર આવેલી ગાંઠ પેશીઓ, એમાંથી ઉત્પન્ન થતા સ્નાયુ તંતુઓ અને ત્યારબાદ અમુક વિશિષ્ટ રચનાઓ, બરોબર, તેના વિશે સમજવાના છીએ. ઓકે મિત્રો, તો ચાલો મિત્રો આજનો લેક્ચર શરૂ કરીએ. મિત્રો, માનવના પરિવહન તંત્રમાં આવેલું સૌથી અગત્યનું અંગ આપણે કીધું એમ બીજું કાંઈ નહીં પણ હૃદય છે. હૃદયની રચનામાં આપણે જોયું હતું તેમ હૃદયની રચનામાં ચાર ખંડીય રચનાઓ આવેલી હોય છે. હૃદય છે તે ચતુષ્ખંડીય રચના છે, જેની અંદર ઉપરની તરફ આવેલી તુલનાત્મક રીતે નાની એવી રચનાઓને કર્ણક તરીકે ઓળખવામાં આવે છે, જે પાતળી દિવાલ વડે ઘેરાયેલા હોય છે. જ્યારે નીચેની તરફ આવેલી અને જાડી દિવાલવાળી તુલનાત્મક રીતે મોટી એવી રચનાઓને ક્ષેપક તરીકે ઓળખવામાં આવે છે. આ જાડી અને પાતળી દિવાલ તેની અંદર રહેલા રુધિરના દબાણને આધારે વિકાસ પામેલી છે. હવે જો જોવા જઈએ તો જમણું કર્ણક અને જમણું ક્ષેપક અને ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક, આની વચ્ચે રુધિરનું પરિવહન ચોક્કસ રીતે થતું હશે, બરોબર. રુધિરનું પરિવહન કઈ દિશામાં થાય છે? તો કર્ણકથી ક્ષેપકની દિશામાં થાય છે અને એક જ દિશામાં, મતલબ કે ડાબા કર્ણકનું રુધિર ડાબા જ ક્ષેપકમાં જાય છે, જમણા કર્ણકનું રુધિર જમણા જ ક્ષેપકમાં જાય છે. અને આ બંનેની અંદર વિવિધ રીતે આપણે જોઈ છીએ તેમ આ બંનેની અંદર ઓક્સિજનેટેડ અને ડીઓક્સિજનેટેડ એમ બંને પ્રકારના રુધિર આવેલા હોય છે, બરાબર. ઓક્સિજનેટેડ અને ડીઓક્સિજનેટેડ એમ બંને પ્રકારના રુધિર આવેલા હોય છે. મતલબ કે ડાબા કર્ણકમાં રહેલું રુધિર ક્યારેય જમણા કર્ણકમાં જતું નથી, જમણા કર્ણકનું રુધિર ક્યારેય ડાબા કર્ણકમાં જતું નથી, કે ડાબા ક્ષેપકનું રુધિર ક્યારેય જમણા ક્ષેપકમાં જતું નથી, કે જમણા ક્ષેપકનું રુધિર ડાબામાં જશે નહીં. મતલબ કે રુધિરના વહનની દિશા હંમેશા કર્ણકથી ક્ષેપક તરફની હશે અને એ પણ એક જ દિશામાં, એક જ ભાગમાં, મતલબ કે ડાબા કર્ણકનું રુધિર ડાબા જ ક્ષેપકમાં જશે, જમણા કર્ણકનું રુધિર જમણા જ ક્ષેપકમાં જશે.
હવે જો તમને યાદ હોય તો આપણે કીધું તું તેમ ડાબા અને જમણા કર્ણકની વચ્ચે અમુક ચોક્કસ પ્રકારના આવરણો છે. એ જ રીતે કર્ણક અને ક્ષેપકની વચ્ચે પણ આવરણો છે. જો આવા આવરણો હોય તો રુધિરનું વહન કેમ થાય? એટલા માટે જ છે હૃદયની અંદર વાલ્વની બનેલી વિવિધ રચનાઓ આવેલી હોય છે, જે એક દિશાની અંદર જ રુધિરનું વહન પ્રેરશે. તો ચાલો મિત્રો સમજીએ કે હૃદયમાં કયા પ્રકારના વાલ્વ આવેલા હોય છે. હૃદયમાં કયા પ્રકારના વાલ્વ આવેલા હોય છે, ચાલો તેના વિશે સમજીએ. મિત્રો, અહીંયા વાલ્વની રચનાઓ જે છે તે એક નિશ્ચિત દિશામાં રુધિરના વહનને પ્રેરશે અને તેઓ નિશ્ચિત રીતે ઓક્સિજનેટેડ અને ડીઓક્સિજનેટેડ એટલે કે ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન એવા રુધિરને એકબીજાથી મિશ્ર થતા પણ બચાવશે. બરોબર? કારણ કે આપણે જાણીએ છીએ કે હૃદયની અંદર જે ડાબા તરફનો વિસ્તાર છે, બરોબર, હૃદયનો જે ડાબો વિસ્તાર છે, મતલબ કે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક, તેની અંદર ઓક્સિજનેટેડ રુધિર આવેલું હોય છે. જ્યારે જમણું કર્ણક અને જમણું ક્ષેપક તેની અંદર ડીઓક્સિજનેટેડ રુધિર એટલે કે ઓક્સિજન વિહીન રુધિર આવેલું હોય છે. બરોબર? તો આ વાલ્વની રચનાઓ જે છે તે કઈ છે, ચાલો તેના વિશે સમજીએ. તો હૃદયના વાલ્વ ક્યાં ક્યાં હશે મિત્રો? તો મુખ્યત્વે ત્રણ પ્રકારના વાલ્વ હૃદયમાં જોવા મળે છે. એમાંનું સૌથી પહેલું જે છે એ છે જમણો એટ્રિયોવેન્ટ્રિક્યુલર ત્રિદલ વાલ્વ, એટલે કે એટ્રિયોવેન્ટ્રિક્યુલરનો મતલબ થાય છે કર્ણક અને ક્ષેપકને જોડતો વાલ્વ. તો જમણી તરફ આવેલો કર્ણક ક્ષેપકનો ત્રિદલ વાલ્વ. જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચેનું જે છિદ્ર છે તે ત્રણ સ્નાયુ પડદાઓ વડે નિયંત્રિત હોય છે. બરોબર? અને આ પડદાઓ જે છે તે ફક્ત એક જ દિશામાં એટલે કે કર્ણકથી ક્ષેપક તરફની દિશામાં ખુલી શકે છે. આ પડદાઓ કર્ણકથી ક્ષેપક તરફની દિશામાં ખુલી શકે છે, તે ક્યારેય ક્ષેપકથી કર્ણકની દિશામાં ખુલી શકશે નહીં. મતલબ કે આ વિરુદ્ધ દિશામાં ખુલવું એના માટે શક્ય નથી. તો જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચેનું જે છિદ્ર છે તે ત્રણ સ્નાયુ પડદા, જેને કસ્પ તરીકે ઓળખવામાં આવે, તેના દ્વારા નિર્મિત હોય છે અને તેથી જ તેને ત્રિદલ વાલ્વ કહેવામાં આવે છે. બરોબર? ટ્રાઇકસ્પિડ વાલ્વ, ત્રિદલ વાલ્વ તરીકે તેને ઓળખવામાં આવે છે, જે જમણા કર્ણકથી જમણા ક્ષેપકમાં રુધિરનું વહન પ્રેરશે, પરંતુ વિરુદ્ધ દિશામાં રુધિરને જતું અટકાવશે. બીજો મિત્રો વાલ્વ જે છે એ છે ડાબા તરફ આવેલો એટ્રિયોવેન્ટ્રિક્યુલર દલ વાલ્વ. બરોબર? એટલે કે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે આવેલો એવો દ્વિદલ વાલ્વ, જેને મિત્રલ વાલ્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે આવેલો એવો દ્વિદલ વાલ્વ કે જેને મિત્રલ વાલ્વ તરીકે પણ ઓળખવામાં આવે છે.
મિત્રો, આ જે દ્વિદલ વાલ્વ અથવા તો મિટ્રલ વાલ્વ છે, જેને બાયકસ્પિડ વાલ્વ પણ કહેવામાં આવે છે, તેનું કામ ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચેના છિદ્રને સુરક્ષિત કરવાનું છે, જે રુધિરનું વહન ફક્ત ડાબા કર્ણકથી ડાબા ક્ષેપકની દિશામાં જ પ્રેરશે. મતલબ કે ક્ષેપકમાંથી રુધિર પાછું કર્ણકમાં જઈ શકશે નહીં. આ બંનેની અંદર ફરક એટલો જ છે કે જે ત્રિદલ વાલ્વ છે તે ત્રણ એવા સ્નાયુ પડદાનું બનેલું હોય છે, જ્યારે દ્વિદલ વાલ્વ છે તે આવા બે સ્નાયુ પડદાનો બનેલો હોય છે. મિત્રો, ત્રીજો જે વાલ્વ જોવા મળે છે એ છે અર્ધચંદ્રાકાર વાલ્વ. ત્રીજો જે વાલ્વ જોવા મળે છે એ છે અર્ધચંદ્રાકાર વાલ્વ, સેમી લ્યુનાર વાલ્વ. તો તે જમણા ક્ષેપક અને ફુફ્ફુસ કાંડ વચ્ચે, બરોબર, જમણા ક્ષેપક અને ફુફ્ફુસ કાંડ વચ્ચે તથા ડાબા ક્ષેપક અને ધમની કાંડ વચ્ચે. અર્ધચંદ્રાકાર વાલ્વ જે છે તે જમણા ક્ષેપક અને ફુફ્ફુસ કાંડ વચ્ચે તથા ડાબા ક્ષેપક અને ધમની કાંડ વચ્ચે આવેલો હોય છે, જે હૃદયમાંથી બહાર નીકળતી ફુફ્ફુસ ધમની અથવા તો દૈહિક ધમની, બરોબર, એ એમાં જતા રુધિરને ક્ષેપકમાં પાછું વળતું અટકાવે છે. કારણ કે આપણે જાણીએ છીએ કે જમણા ક્ષેપકમાં આપણે જાણીએ છીએ કે જમણા ક્ષેપકમાંથી બહાર નીકળતું રુધિર જે છે તે ફુફ્ફુસ કાંડમાં જાય છે, ફુફ્ફુસ ધમનીમાં જાય છે, જ્યારે ડાબા ક્ષેપકમાંથી બહાર નીકળતું રુધિર જે છે તે ક્યાં જાય છે મિત્રો? તો તે દૈહિક ધમનીમાં જાય છે, દૈહિક ધમની કાંડમાં જાય છે. આ બંને રુધિર ક્ષેપકમાં પાછા ફરવા જોઈએ નહીં, કારણ કે તેઓને અત્યંત ઊંચા દબાણથી વહન કરવામાં આવેલા છે કે જેથી તેઓ શરીરના દૂરસ્થ વિસ્તાર સુધી પણ પહોંચી શકે. જો રુધિર છે એ વિરુદ્ધ દિશામાં વહન પામવા માંડે તો ક્યારેય રુધિર છે શરીરના અંતિમ ભાગો સુધી પહોંચશે નહીં. ઓકે મિત્રો, તો આ તમામ વાલ્વ જે છે તેની જે ગતિ છે, આ તમામ વાલ્વની જે ક્રિયાવિધિ છે એ એવી વિશિષ્ટ છે કે તે ફક્ત ને ફક્ત એક દિશામાં જ, એક નિશ્ચિત દિશામાં જ રુધિરનું વહન પ્રેરશે અને વિરુદ્ધ દિશામાં થતું રુધિરનું વહન અટકાવશે. ઓકે, તો આમ આ હૃદયની જે રચના છે તેની અંદર વાલ્વ જે છે તે એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે એવું કહી શકાય. હવે જો જોવામાં આવે તો આપણે પહેલેથી કહેતા આવ્યા છીએ કે હૃદય જે છે તે અત્યંત વિશિષ્ટ અંગ છે અને તે સ્વયં સ્ફૂર્ણા પામતું એટલે કે સ્વયં ઉત્તેજનશીલ એવું અંગ છે. તેને ચેતાતંત્ર સાથે કોઈ ખાસ એવા સંબંધો નથી. તો આવું કઈ રીતે શક્ય બને છે? તો મિત્રો, હૃદયની અંદર જોવા મળે છે કે તેની અંદર વિશિષ્ટ અને રૂપાંતરિત એવી ગાંઠ પેશીઓ જોવા મળે છે. મિત્રો, આ ગાંઠ સ્નાયુ પેશીઓ જે છે તે વાસ્તવમાં ઉત્તેજના ઉત્પન્ન કરે છે અથવા તો ઉર્મિવેગ ઉત્પન્ન કરે છે અને આ ઉર્મિવેગની અસર હેઠળ હૃદય છે એ આજીવન ક્રિયાશીલ રહે છે.
અને એ પણ એક નિશ્ચિત ગતિમાં, બરોબર? ધબકારાઓની સંખ્યાઓ નિશ્ચિત છે. તો આ હૃદયની એટલે કે હાર્ટની જે ગાંઠ પેશીઓ છે, નોડ ટિશ્યુઝ છે, તે ક્યાં ક્યાં હશે મિત્રો? આ ગાંઠ પેશીઓ વાસ્તવમાં રૂપાંતરિત એવી સ્નાયુ પેશીઓ જ છે, પરંતુ તેઓ હાલમાં ચેતાપેશીઓની જેવું કામ કરી રહી છે, જે હૃદયને સ્વયં ઉત્તેજનશીલ બનાવે છે. તો જોવા મળે છે કે હૃદયની અંદર આવેલી ગાંઠ પેશીઓ બે પ્રકારની હોય છે. હૃદયની અંદર આવેલી ગાંઠ પેશીઓ બે પ્રકારની હોય છે. સૌથી પહેલી છે સાઇનોએટ્રિયલ ગાંઠ, જેને એસ એ નોડ તરીકે ઓળખવામાં આવે છે. સાઇનોએટ્રિયલ નોડ, શોર્ટમાં તેને લખાય છે SAN. મિત્રો, આ સાઇનોએટ્રિયલ ગાંઠ પેશી છે તે ક્યાં આવેલી હશે? તો જમણા કર્ણકના જમણા ઉપરી ખૂણામાં તે આવેલી હોય છે. જમણા કર્ણકના જમણા જમણા ઉપરી ખૂણામાં તે આવેલી હોય છે. ઓકે મિત્રો, ત્યારબાદ બીજી જે પેશી છે એ છે એટ્રિયો વેન્ટ્રિકલ ગાંઠ. એટ્રિયો વેન્ટ્રિકલ ગાંઠ, A V node, atrioventricular node, શોર્ટમાં તેને લખાય છે AVN. તે જમણા કર્ણકના નીચેના ડાબા ખૂણામાં આવેલી હોય છે. ઓકે, એટ્રિયો વેન્ટ્રિકલ ગાંઠ જમણા કર્ણકના નીચેના ડાબા ખૂણામાં આવેલી હોય છે. ઓકે મિત્રો, તો આ હૃદયની બે ગાંઠ પેશીઓ વિશે આપણે વાત કરી, જેમાંની પહેલી છે SAN અને બીજી છે AVN. SAN નું સ્થાન છે જમણા કર્ણકના જમણા ઉપરી ખૂણામાં, જમણા કર્ણકના જમણા ઉપરી ખૂણામાં. અને AVN, AVN જે છે તેનું સ્થાન શું છે? તો જમણા કર્ણકના નીચેના ડાબા ખૂણામાં, જમણા કર્ણકના નીચેના ડાબા ખૂણામાં. ઓકે મિત્રો, તો I hope તમને આ હૃદયના વાલ્વ અને હૃદયની ગાંઠ પેશીઓ વિશે સારી રીતે સમજાઈ ગયું હશે. મિત્રો, જે હૃદયમાં આવેલી ગાંઠ પેશીઓ છે એટલે કે નોડ ટિશ્યુઝ છે, તે ચોક્કસ રીતે સમગ્ર હૃદયની જે સ્નાયુ દિવાલ છે, જેમાં હૃદ સ્નાયુઓ આવેલા છે, તેઓને ઉત્તેજના પ્રદાન કરવાનું કામ કરે છે. અને આવું કરવા માટે તેને એક વિશિષ્ટ તંત્ર બનાવવું પડે છે, જે સમગ્ર હૃદયના સ્નાયુઓને પહોંચતું હોય, સમગ્ર હૃદયના સ્નાયુઓને ઉત્તેજિત કરી શકતું હોય. તો આવા જે ઉત્તેજનશીલતા માટે જવાબદાર આવા વિશિષ્ટ રચનાઓ જે છે તે કઈ હશે, જે ગાંઠ પેશીની સાથે સંકળાયેલી છે? તો તેમાં આપણને સૌથી પહેલી જોવા મળે છે એ છે કર્ણક્ષેપક જૂથ બંડલ, એટલે કે કર્ણક્ષેપક જૂથ અથવા તો કર્ણક્ષેપક બંડલ, જેને એટ્રિયો વેન્ટ્રિક્યુલર બંડલ તરીકે પણ ઓળખવામાં આવે છે, એવી બંડલ.
તો જે કર્ણક્ષેપક જૂથ છે એ શું છે? તો મિત્રો, કર્ણક્ષેપક જૂથ એ ગાંઠ તંતુનો સમૂહ છે. કર્ણક્ષેપક જૂથ એ ગાંઠ તંતુઓનો સમૂહ છે જે આંતરક્ષેપક પટલના ઉપરના ભાગમાં આંતરક્ષેપક પટલના ઉપરના ભાગમાં A V N થી પ્રારંભ થાય છે. એવી નોડથી તેનો પ્રારંભ થાય છે અને તરત જમણી અને ડાબી બે શાખાઓમાં વિભાજિત થઈ આંતરક્ષેપક પટલની સાથે પશ્ચ ભાગમાં આગળ વધે છે. ઓકે, તો A V N થી પ્રારંભ થતો એવો આ ગાંઠ તંતુઓનો સમૂહ છે જે આંતરક્ષેપક પટલના ઉપરના ભાગમાં A V N થી શરૂ થયો છે અને આગળ જતા જમણા અને ડાબા બે એવી શાખાઓમાં વિભાજિત થઈ જાય છે અને આંતરક્ષેપક પટલની સાથે પશ્ચ ભાગમાં આગળ વધે છે. આ શાખાઓ જે છે આગળ જતા એમાંથી સૂક્ષ્મ તંતુઓ નીકળે છે જે સમગ્ર ક્ષેપકના સ્નાયુઓમાં પોતપોતાની બાજુ એટલે કે ડાબી અને જમણી બંને બાજુએ ફેલાયેલા રહે છે. આ વિશિષ્ટ પ્રકારના કર્ણક્ષેપક જૂથમાંથી ઉત્પન્ન થતા જે તંતુઓ છે આ વિશિષ્ટ તંતુઓને પરકિંજે તંતુઓ તરીકે ઓળખવામાં આવે છે. આ વિશિષ્ટ તંતુઓને પરકિંજે તંતુઓ તરીકે ઓળખવામાં આવે છે, જે વૈજ્ઞાનિકના નામ પરથી આપેલું નામ છે પરકિંજે તંતુઓ. તો આ પરકિંજે તંતુઓ અને કર્ણક્ષેપક જૂથ એટલે કે ડાબા ડાબુ જૂથ અને જમણું જૂથ, આ બધા સાથે મળીને બરોબર જે સમગ્ર સમૂહની રચના કરશે તેને કહેવાય છે હિસ જૂથ. તેને કહેવામાં આવે છે હિસ જૂથ. તો હિસ જૂથની અંદર ડાબા ક્ષેપકનું જૂથ, જમણા ક્ષેપકનું જૂથ અને તેની સાથે સાથે પરકિંજે તંતુઓ, આ બધા જનો સમાવેશ થઈ જાય છે. બરોબર, આ બધા જનો સમાવેશ થઈ જાય છે. તો હિસ જૂથ તરીકે ઓળખાતી આ રચના એ સમગ્ર હૃદયના હૃદ સ્નાયુઓને ગાંઠ પેશીઓમાંથી ઉત્પન્ન થતી જે ઉર્મિવેગ છે એ ઉર્મિવેગને પહોંચાડવાનું કામ કરશે અને હૃદયને આજીવન ક્રિયાશીલ રાખશે. મિત્રો, આપણે હમણાં જ કીધું કે હૃદયની જે ગાંઠ પેશીઓ છે તે કોઈ સામાન્ય પેશીઓ નથી, તે રૂપાંતરિત એવી સ્નાયુ પેશીઓ છે જે ચેતા પેશીઓની જેવું કામ કરવા લાગી છે. તો આ જે હૃદયની ગાંઠ પેશીઓ છે તેની સૌથી અગત્યની બાબત કોઈ હોય તો એ છે તેઓની સ્વયં ઉત્તેજનશીલતા. મતલબ કે તેઓ ચેતાતંત્રથી સ્વતંત્ર રીતે પોતે જ ઉત્તેજનશીલ છે અને હૃદયને સતત કાર્યરત રાખે છે. કહેવાનો મતલબ છે કે ગાંઠ પેશીઓ ગાંઠ પેશીઓ બાહ્ય ઉત્તેજના વગર, ગાંઠ સ્નાયુ પેશીઓ બાહ્ય ઉત્તેજના વગર સક્રિય કલાવિત સ્થિતિમાન એક્શન પોટેન્શિયલ જેને કહેવામાં આવે તેને ઉત્પન્ન કરવા માટે સક્ષમ છે. એટલા માટે જ તેઓને સ્વયં ઉત્તેજનશીલ એવી પેશીઓ કીધી છે. ઓકે, એટલા માટે તેઓને સ્વયં ઉત્તેજનશીલ એવી પેશીઓ કીધી છે.
તેમ છતાં એક મિનિટની અંદર કેટલા સક્રિય કલા સ્થિતિમાન ઉત્પન્ન થશે, એક મિનિટની અંદર કેટલા સક્રિય કલા સ્થિતિમાન ઉત્પન્ન થશે તેઓની સંખ્યા ગાંઠ તંત્રના વિવિધ ભાગમાં જુદી હોય છે. ઓકે, દાખલા તરીકે સૌથી અગત્યનો આમાં કોઈ ભાગ હોય તો એ છે S A N. S A N એટલે કે S A node, sino atrial node, બરોબર? સાઇનો એટ્રિયલ નોડને પેસમેકર તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે ગતિ પ્રેરક તરીકે તેને ઓળખવામાં આવે છે, કારણ કે S A N દ્વારા ઉત્પન્ન થતા સક્રિય કલા વિસ્થિતિમાનની સંખ્યા એ સિત્તેર થી પંચોતેર, સેવન્ટી ટુ સેવન્ટી ફાઈવ સક્રિય કલા વિસ્થિતિમાન પ્રતિ મિનિટ જેટલી હોય છે અને સાથે સાથે તે હૃદયનું લયબદ્ધ સંકોચન પ્રેરે છે. સાથે સાથે તે હૃદયનું લયબદ્ધ સંકોચન પ્રેરે છે કે જેથી એક હૃદય એક નિશ્ચિત ગતિથી સંકોચન અને શિથિલન પામતું રહે, એક નિશ્ચિત ગતિથી સિસ્ટોલ ને ડાયસ્ટોલ થતા રહે, જેથી એક નિશ્ચિત માત્રામાં રુધિર સમગ્ર શરીરમાં પંપ થતું રહે. ઘણા બધા દર્દીઓની અંદર ઘણા બધા દર્દીઓની અંદર કોઈ કારણસર જો S A N ક્ષતિગ્રસ્ત બને કે ત્યાં આવેલી ગાંઠ પેશીઓ મૃત્યુ પામે, એ વખતે એક ઇલેક્ટ્રોનિક નાનકડું બટન જેવું સાધન આવે છે જેને પેસમેકર તરીકે ઓળખવામાં આવે. તેને હૃદયની નજીક, શરીરમાં હૃદયની નજીક તેને ઇમ્પ્લાન્ટ કરવું પડે છે, તેનું પ્રત્યારોપણ કરવું પડે છે કે જેથી તે કૃત્રિમ રીતે હૃદયને જરૂરી એવા સક્રિય કલા વિસ્થિતિમાન પૂરું પાડતું રહે. આમ તો કુદરતે આપણને S A N ના સ્વરૂપમાં એક કુદરતી પેસમેકર આપેલું જ છે, જે હૃદયનું લયબદ્ધ સંકોચન પ્રેરશે અને આને જ કારણે આપણું હૃદય સામાન્ય રીતે એક મિનિટમાં સિત્તેર થી પંચોતેર વખત ધબકે છે. આપણી હાર્ટબીટ જે છે, આપણા ધબકારા છે, તેની સંખ્યા સરેરાશ કેટલી હશે? તો બોતેર ધબકારા પ્રતિ મિનિટ, મતલબ કે એક મિનિટમાં સિત્તેર થી પંચોતેર વખત. સરેરાશ રીતે જોવા જાય તો બોતેર ધબકારા પ્રતિ મિનિટના દરથી તે આપણા હૃદયને ધબકતું રાખે છે. ઓકે મિત્રો મિત્રો માનવના પરિવહન તંત્રનું સૌથી અગત્યનું એવું હૃદય, એ હૃદય આપણે જાણીએ છીએ તેમ પૃષ્ઠવંશીઓની અંદર અને ખાસ કરીને સસ્તન વર્ગમાં ચતુષ્ખંડીય હોય છે. આ ચતુષ્ખંડીય હૃદયની એક સૌથી મોટી ખાસિયત એ છે કે તે ઓક્સિજન યુક્ત અને ઓક્સિજન વિહીન એવા રુધિરને અલગ રાખે છે. એટલા માટે ડાબા અને જમણા ભાગને આધારે આપણે હૃદયના બે પ્રકારો પાડી શકીએ. તો હૃદય દ્વારા થતા રુધિરના પરિવહનને આધારે તેના પ્રકારો બે છે, દૈહિક હૃદય અને ફુફ્ફુસીય હૃદય. દૈહિક હૃદય અને ફુફ્ફુસીય હૃદય.
મિત્રો, જે દૈહિક હૃદય છે, જે ડાબા ભાગમાં આવેલું હૃદય હોય છે, તે દૈહિક પરિવહનની અંદર ભાગ લે છે, જે ઓક્સિજન યુક્ત અને પોષક દ્રવ્યો યુક્ત રુધિરને શરીરની પેશીઓ સુધી પહોંચાડે છે અને પેશીઓ દ્વારા ઉત્પન્ન થતા કાર્બન ડાયોક્સાઇડ અને ઉત્સર્ગ દ્રવ્યોનો તેમાંથી નિકાલ કરે છે. મતલબ કે ડાબા ભાગનું જે હૃદય છે તેને કહેવાય છે દૈહિક હૃદય. જ્યારે ફુફ્ફુસીય હૃદય શું છે? તો જમણા ભાગમાં આવેલું જે હૃદય છે એ ફુફ્ફુસીય પરિવહનમાં ભાગ લે છે, બરોબર? મતલબ કે ઓક્સિજન વિહીન રુધિર છે જે ઓક્સિજનેશન પામવા માટે સમગ્ર ફેફસાના તંત્રમાં જાય છે, જેને કહેવાય છે ફુફ્ફુસીય પરિવહન. તો જમણા ભાગમાં આવેલું હૃદય એ ફુફ્ફુસીય પરિવહનમાં ભાગ લે છે, જે ઓક્સિજનેશન પામતું હશે. તો જમણા ભાગનું હૃદય છે એને કહેવાય છે ફુફ્ફુસીય હૃદય. આ જ રીતે હૃદયની જે દિવાલ છે એ પણ અત્યંત વિશિષ્ટ છે. જો હૃદયની દિવાલ જોવામાં આવે તો હૃદયની દિવાલ અંદરની બાજુએ ત્રણ સ્તરોની બનેલી હોય છે. હૃદયની દિવાલ અંદરની બાજુએ ત્રણ સ્તરોની બનેલી હોય છે, જેમાંનું સૌથી પહેલું સ્તર છે એ છે Pericardium. સૌથી પહેલું સ્તર છે એ છે Pericardium, જેને કહેવાય છે ઉપરી હૃદયાવરણ. મિત્રો, Pericardium છે તે સૌથી બહારનું સ્તર છે અને તે સાદા લાદીસમ અધિચ્છદનું બનેલું હોય છે અને તેની ઉત્પત્તિ ત્રિગર્ભસ્તરીય રચનામાં આવેલા મધ્ય ગર્ભસ્તરમાંથી થાય છે. તેની ઉત્પત્તિ મધ્ય ગર્ભસ્તર મિઝોડમમાંથી થતી હોય છે. મિત્રો, હૃદયની દિવાલનું જે બીજું સ્તર છે એને કહેવામાં આવે છે Myocardium, મધ્ય હૃદય આવરણ. મિત્રો, મધ્ય હૃદય આવરણ એટલે કે Myocardium જે છે તે સૌથી જાડું સ્તર છે અને તે કાર્ડિયક મસલ્સ એટલે કે હૃદય સ્નાયુઓનું બનેલું હોય છે. તેની ઉત્પત્તિ મધ્ય ગર્ભસ્તરમાંથી થાય છે. તેની ઉત્પત્તિ મધ્ય ગર્ભસ્તરમાંથી થાય છે. મિત્રો, ત્રીજું જે છે એ છે Endocardium, અંતઃ હૃદય આવરણ. Endocardium એટલે કે અંતઃ હૃદય આવરણ આ સૌથી અંદરનું સ્તર છે, જે સાદા લાદીસમ અધિચ્છદનું બનેલું હશે, જે સાદા લાદીસમ અધિચ્છદનું બનેલું હશે અને તેની ઉત્પત્તિ બાકીના બે સ્તરથી અલગ અંતઃગર્ભસ્તર એટલે કે એન્ડોડમમાંથી થાય છે. તેની ઉત્પત્તિ અંતઃગર્ભસ્તર એટલે કે એન્ડોડમમાંથી થાય છે. તો આ હૃદયની દિવાલના ત્રણ સ્તરો આપણે સમજી લીધા. આમાંનું સૌથી અગત્યનું સ્તર જો કોઈ હોય તો એ છે Myocardium, જે સંપૂર્ણપણે હૃદય સંપૂર્ણપણે હૃદય સ્નાયુઓનું બનેલું છે અને તે ચોક્કસ રીતે હૃદયને આજીવન ગતિશીલ રાખે છે.
મિત્રો, આ અમુક ચોક્કસ પ્રકારની રચનાઓ છે જે નીટની દૃષ્ટિએ ખૂબ અગત્યની છે, એટલા માટે અહીંયા તેઓને મેં આવરી લીધી છે. એક શબ્દ છે મિત્રો Fossa ovalis, એટલે કે ઓવેલિસનું છિદ્ર. Fossa ovalis એટલે કે ઓવેલિસનું છિદ્ર. આ એક મેડિકલ ટર્મિનોલોજી છે, મેડિકલ શબ્દ છે. જોવા મળે છે કે ગર્ભસ્થ શિશુની અંદર ગર્ભસ્થ શિશુની અંદર જે ફુફ્ફુસીય પરિવહન તંત્ર છે તે સંપૂર્ણપણે નિષ્ક્રિય હોય છે. મતલબ કે ફુફ્ફુસીય પરિવહન તંત્રને બાયપાસ કરવામાં આવતું હોય છે. ઓકે, રુધિર ક્યારેય ફેફસામાં જતું જ નથી ગર્ભસ્થ શિશુમાં. તો ગર્ભસ્થ શિશુમાં ડાબા અને જમણા કર્ણક વચ્ચે પડદામાં પાછળની બાજુએ એક લંબગોળ પોલાણ આવેલું હોય છે. ડાબા કર્ણક અને જમણા કર્ણકની વચ્ચે પડદામાં પાછળની બાજુએ એક લંબગોળ પોલાણ આવેલું હોય છે અને આ પોલાણ ગર્ભસ્થિતિની અંદર આવેલું ઓવેલીનું છિદ્ર છે. આ પોલાણને કહેવાય છે ઓવેલીનું છિદ્ર. જન્મ થતાં જ તે બંધ થઈ જતું હોય છે. જન્મ થતાં જ, જન્મ સમયે જ તે બંધ થઈ જાય છે. હવે આ છિદ્રનું કામ શું છે? તો ગર્ભસ્થ પરિવહનની અંદર ફેફસાઓ છે તે કાર્યક્ષમ હોતા નથી, ફુફ્ફુસીય પરિવહન તંત્ર કામ કરતું હોતું નથી. તેથી ગર્ભ પરિવહનમાં જ્યારે ફેફસા કાર્યક્રમ કાર્યક્ષમ નથી હોતા અને રુધિર ફુફ્ફુસીય પરિવહન તંત્રને બાયપાસ કરીને સીધું જ જમણા કર્ણકમાંથી ડાબા કર્ણકમાં ઓવાલેના છિદ્ર દ્વારા પહોંચે છે. બરોબર, રુધિર જે છે તે સીધું જ ફુફ્ફુસીય પરિવહન તંત્રને બાયપાસ કરે છે અને જમણા કર્ણકમાંથી ડાબા કર્ણકમાં ઓવાલેના છિદ્ર દ્વારા પહોંચી જાય છે. ઓકે, તો આ અત્યંત અગત્યની રચના જે આપણને ફક્ત ગર્ભસ્થ શિશુના પરિવહન તંત્રમાં જોવા મળશે. ત્યારબાદની રચના છે મહાશિરાના વાલ્વો. મહાશિરાના વાલ્વો. તો આપણે જાણીએ છીએ કે નિશ્ચિત રીતે અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા તરીકે ઓળખાતી રચનાઓ જે છે તેઓ જમણા અને જમણા કર્ણકની અંદર ખુલતી આ રચનાઓ છે. ઓકે, તો જમણા કર્ણકમાં ખુલતી અગ્ર મહાશિરાનું જે છિદ્ર છે તે હાર્વેશિયન વાલ્વ તરીકે ઓળખાતા વાલ્વ દ્વારા રક્ષાયેલું હોય છે, જ્યારે પશ્ચ મહાશિરાનું છિદ્ર યુસ્ટેશિયન વાલ્વ દ્વારા રક્ષાયેલું હોય છે. પશ્ચ મહાશિરાનું છિદ્ર યુસ્ટેશિયન વાલ્વ દ્વારા રક્ષાયેલું હોય છે. તો આ બે નામ અહીંયા યાદ રાખવાના છે. જમણા કર્ણકમાં ખુલતી અગ્ર મહાશિરાનું છિદ્ર કયા વાલ્વ વડે રક્ષાયેલું હશે? તો હાર્વેશિયન વાલ્વ. અને પશ્ચ મહાશિરાનું છિદ્ર કયા વાલ્વ વડે રક્ષાયેલું હશે? તો યુસ્ટેશિયન વાલ્વ. ઓકે, અને મિત્રો સૌથી છેલ્લી વાત લિગામેન્ટ આર્ટેરિયોસમ. લિગામેન્ટ આર્ટેરિયોસમ. મિત્રો લિગામેન્ટ આર્ટેરિયોસમ શું છે?
તો બંને ક્ષેપકમાંથી આપણે જાણીએ છીએ તેમ અનુક્રમે ફુફ્ફુસીય ધમની અને દૈહિક મહાધમની કમાનના રૂપમાં ઉદ્ભવે છે. બરોબર? બંને ક્ષેપકમાંથી ફુફ્ફુસીય ધમની અને દૈહિક મહાધમની ઉદ્ભવે છે. તો જે ફુફ્ફુસીય ધમની છે ક્યાંથી ઉદ્ભવતી હશે? તો આપણે જાણીએ છીએ તેમ ડાબા ક્ષેપકમાંથી. દૈહિક મહાધમની ક્યાંથી ઉદ્ભવતી હશે? તો જમણા ક્ષેપકમાંથી. અને એની ઉત્પત્તિ છે કમાનના સ્વરૂપમાં થયેલી હોય છે, કમાનના સ્વરૂપમાં તે ઉદ્ભવે છે. આ બંને કમાનને અનુક્રમે ફુફ્ફુસીય કમાન અને દૈહિક કમાન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ બંને કમાનોનું જે છેદન બિંદુ છે, બરોબર, આ બંને કમાનોનું જે છેદન બિંદુ છે તેને લિગામેન્ટ આર્ટેરિયોસમ તરીકે ઓળખવામાં આવે છે. આ છેદન બિંદુ એ આ બંને કમાનોના પોલાણને જોડે છે, તેઓને એકબીજાની સાથે સાંકળે છે. જન્મ સમયે જ આ પોલાણ બંધ થઈ જાય છે, એટલે કે લિગામેન્ટ આર્ટેરિયોસમ જે છે તે બંધ થઈ જતું હોય છે. જન્મ સમયે જ આ પોલાણ બંધ થઈ જતું હોય છે, કારણ કે જન્મ બાદ ફુફ્ફુસીય પરિવહન તંત્ર સક્રિય થઈ જાય છે, ફેફસા કાર્ય કરવા લાગે છે. ઓકે મિત્રો, તો અત્યંત અગત્યની રચનાઓ જે છે એ આ સ્લાઇડની અંદર આપણે જોઈ અને I hope તમને આ બધી જ રચનાઓ સારી રીતે સમજાઈ ગઈ હશે. ગાંઠ પેશીઓ, ત્યારબાદ સ્નાયુ તંતુઓ વિશે આપણે વાત કરી, હિસ તંતુઓ અને સ્નાયુ બંડલો વિશે વાત કરી અને છેલ્લે Fossa ovalis, વાલ્વ અને લિગામેન્ટ આર્ટેરિયોસમ વિશે વાત કરી. તો I hope આ બધું જ તમને સમજાઈ ગયું હશે. તેમ છતાં કંઈ ન સમજાય તો કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. Thank you so much. ધન્યવાદ.
ઓકે ફ્રેન્ડ્સ, I hope તમને તમામ પોઈન્ટ્સ અહીંયા સમજાઈ ગયા હશે. તેમ છતાં જો કંઈ પણ ન સમજાય તો આપ કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. Okay friends, please like, share and subscribe to my channel. Thank you so much.